સુરત શહેરમાં ફાયર સેફ્ટી ન રાખનારા ઉપર કરવામાં આવી છે તવાઈ. ટેક્સટાઈલ માર્કેટની 600 જેટલી દુકાનો સહિત જીમ અને ટ્યુશન ક્લાસીસ કરાયા છે સીલ.
રાજકોટની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈને આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે તક્ષશિલા બાદ સૂઈ ગયેલું ફાયર બ્રિગેડ ભર નિદ્રામાંથી જાગીને કામગીરી કરી રહ્યું છે. બ્રહ્મજ્ઞાન થયું હોય તેમ ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી યથાવત રાખવામાં આવી છે, જેમાં ટેક્સટાઇલ માર્કેટની 600 દુકાનો સીલ કરવામાં આવી છે. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું છે. ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરવામાં આવી છે. તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 111 દુકાનોને સીલ કરવામાં આવી છે. આ ઉપરાંત હીરપનના ટેક્સટાઇલ માર્કેટની પણ 75 દુકાનોને સીલ કરવામાં આવી છે. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્ષની 57 દુકાનો સીલ કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં આવેલ B+B+2નું જીમને પણ સીલ કરવામાં આવ્યું છે. બેગમપુરામાં પણ એક જીમને સીલ કરવામાં આવ્યું છે. રાંદેર ઝોનમાં આવેલું રાજ પોઈન્ટમાં દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસ સહિત કુલ 50 જેટલી દુકાનોને સીલ કરવામાં આવી છે. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાના કારણે સીલ કરવામાં આવી છે.